મોટી સંખ્યામાં બહેનો પણ હાજર રહી હાઈકોર્ટનો આદેશ હોવા છતાં આંગણવાડી બહેનોને કાયમી કરવાનો છેલ્લા છ મહિનાથી વધારે સમય વીતી ગયો છતાં પણ ચુકાદો હાઈકોર્ટ દ્વારા નથી અપાતો સરકાર તેનો અમલ નથી કરતી મુખ્ય માંગણીઓ ઉપરાંત ડિજિટલ યુગની વાતો કરતી સરકાર છેલ્લા આઠ વર્ષથી વધુ સમયથી સરકારી ફોન નથી આપતી અને મોટાભાગનું કામ ડિજિટલ યુગમાં ફોન દ્વારા સરકાર માંગતી રહે છે ત્યારે ફોનની માંગણી બહેનોએ પણ કરી અને ફોન ન મળે ત્યાં સુધી કામ અટકાવી દઈશું એવી ચીમકી પણ આપી છે મારું નામ મિતાલી અજય કુમાર પટેલ છે હું સુરત મહાનગર આંગણવાડી મહાનગરપાલિકા આંગણવાડી કર્મચારી મહાસંઘ માં મહામંત્રી છું અમારી આજની રજૂઆત એ છે કે આંગણવાડી વર્કર અને વર્કર બહેનોને વર્ક વર્ગ માં અને આંગણવાડી હેલ્પર બહેનો વર્ગ ચાર માં સમાવેશ કરો જે હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે તે બાબતમાં સરકાર હજુ ટસ્તી મસ્ત થતી નથી સરકારે આજ સુધી એ બાબતમાં કોઈ પણ નિર્ણય લીધો નથી તો અમે એ જ કહેવા માંગીએ છીએ કે આંગણવાડી કાર્યકરોનો વર્ગ ત્રણ ને આંગણવાડી હેલ્પર વર્ક વર્ગ ચાલમાં સમાવેશ કરો સરકારી કરો એમને લઘુત્તમ એટલે પંદર હજાર મળવું જોઈએ તે હજુ પણ મળ્યું નથી દસ હજાર પગડમાં આજે શું ઘર ચાલે કશું ચાલતું નથી આ આંગણવાડીની જે એડવાન્સ તો સરકાર શ્રી આપવાની હોય છે એક પણ રૂપિયા એડવાન્સમાં મળતો નથી ફોનમાં કામગીરી ઢગલો કરાવે છે પણ નવા ફોન પણ સરકાર તરફથી મળતા નથી બધી બહેનો પોતાના પર્સનલ મોબાઈલમાં કામ કરે છે તો આ યોગ્ય નહીં કહેવાય તાત્કાલિક ગ્રણ કહેતા પછી બહેનોને ફોન આપો ટી બંધ કરાવો ટી માટે કેવાય સી કરવું પડે અને કેપ્ચર કરવું પડે જે લાભાર્થીઓ નથી કરાવતા અને ઘણી બહેનો પાસે સુપરવાઇઝર સીડીપી સીડીપીઓ તરફથી ખૂબ જ દબાણ કરવામાં આવે છે કે તાત્કાલિક ધોરણે કરવું આ બધી વસ્તુ બંધ કરો દસ હજાર પગારમાં આજે કઈ થાય નહીં અને આ કામગીરી તમે ઢગલા આપો છો સરકારી આંગણવાડી કાર્યકરો અને હેલ્પર બહેનોને સરકારી કરો અને પગાર વધારે છું અમારી માંગ પૂરી નહીં થાય તો પછી અમે ઓનલાઈન જે કામગીરી છે છે રે બંધ કરી દઈશું અને અચોક્કસ મુદ્દત ની હડતાળ કરી હડતાળ કરીશું કેટલી છે ચારસો થી પાંચસો બહેનો અમારી જોડાયેલી છે